તો શિક્ષકોની કાયમી ભરતી માટે ઉમેદવારોની માંગ. કમ્પ્યુટર વિષયના શિક્ષકોની ભરતી કરવા માંગ. અન્ય વિષય સાથે કમ્પ્યુટરના શિક્ષકોની ભરતી કરવા માંગ. શાળાઓમાં કમ્પ્યુટર લેબનો અભાવ હોવાનો આક્ષેપ.
આપણે વિશ્વની સાથે કદમથી કદમ મિલાવીને ચાલવાની વાત કરીએ છીએ, વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ, ડિજિટલ ઇન્ડિયાની વાતો કરીએ છીએ, પણ આપણા ગુજરાત રાજ્યમાં કમ્પ્યુટર શિક્ષક કેટલા છે? માત્ર 104 જ. તો બાકીની શાળાઓમાં કમ્પ્યુટર શિક્ષક કેમ નથી? અમે ટેટ ટાટ પાસ ઉમેદવારો કમ્પ્યુટરની પરીક્ષા પાસ કરીને, ટાટ પાસ કરીને બેઠા છીએ, પણ અમારું ભવિષ્ય ક્યાં છે તો અમને દેખાતું જ નથી. 2011ની અંદર તમે કમ્પ્યુટર વિષય સાથે ટાટ પરીક્ષા લેવાની સ્ટાર્ટ કરી, પછી 2012ની અંદર અમને પાઠ્યપુસ્તકો આપ્યા કમ્પ્યુટર વિષયના, અને પછી તમે 2013માં, 2019માં, 2022માં આ રીતે ત્રણ રીતે પરીક્ષા પાસ કરી, પરીક્ષા લીધી, પરંતુ ભરતી કેટલા ઉમેદવારોની કરી? માત્ર 104. અને 2022માં હમણાં છેલ્લે તો તમે દ્વિસ્તરીય પરીક્ષા લીધી, પ્રિલિમ લીધી પ્લસ મેન્સ લીધી, તો કમ્પ્યુટરને ત્યાં માત્ર ધૂળ ખાવા જ રાખ્યા છે કે ખરેખર બાળકોને ભણાવવા માટે રાખ્યા છીએ? અત્યારે ગુજરાત સરકારે 2 લાખ કમ્પ્યુટર લેબ તો આપી દીધી, 2 લાખ કમ્પ્યુટર્સ તો આપી દીધા, પણ એને ભણાવવા માટે શિક્ષકો ક્યાં છે? તો આમ થોડી ડિજિટલ ઇન્ડિયાની વાતો થશે.